નમસ્કાર, Economics Explained in Gujarati સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ટેરિફ નાખવામાં આવ્યો છે તે શું છે અને તેની ભારતીય અર્થતંત્ર ઉપર શું અસર થશે તેની ચર્ચા કરવી છે. આપણે અત્યાર સુધીમાં જે મુદ્દાઓની ચર્ચા કરી છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આપ ડિસ્ક્રિપ્શનમાં જઈને તે વિડીયો પણ જોઈ શકશો. તો આપણે ભારતીય અર્થતંત્ર ઉપર ટ્રમ્પના ટેરિફની અસર સમજીએ તે પહેલા એ સમજીએ કે આ ટેરિફ એટલે શું. ટેરિફને આયાત જકાત કહેવામાં આવે છે. જ્યારે કોઈ એક દેશ બીજા દેશ પાસેથી વસ્તુઓ ખરીદે ત્યારે તેને આયાત કરી કહેવાય. જેમ કે ભારત યુએઈ પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે અથવા તો રશિયા પાસેથી ઓઇલ ખરીદે છે, તો ભારતે તેની ક્રૂડ ઓઇલની આયાત કરી કહેવાય. આ જ્યારે આયાત થાય ત્યારે જે તે સરકાર અથવા તો જે તે દેશ તે આયાત થતી વસ્તુ ઉપર જ્યારે વેરો નાખે ત્યારે તેને આયાત જકાત એટલે કે ટેરિફ કહેવામાં આવે છે. એટલે ધારો કે ભારત રશિયામાંથી ઓઇલ મંગાવતું હોય અને ભારત સરકાર તેની ઉપર વેરો નાખે તો તેને આયાત જકાત કહેવામાં આવે. તેવી જ રીતે ધારો કે ચીન અમેરિકામાંથી કોઈ વસ્તુની આયાત કરતું હોય, એટલે કે અમેરિકા પાસેથી કોઈ વસ્તુ ખરીદતું હોય અને ચીન સરકાર એ અમેરિકાની વસ્તુ ઉપર વેરો નાખે તો તેને આયાત કહેવાય, આયાત જકાત કહેવાય. આમ જ્યારે આયાત થતી વસ્તુ ઉપર વેરો નાખવામાં આવે છે ત્યારે તેને આયાત જકાત કહેવામાં આવે છે, ટેરિફ કહેવામાં આવે છે. હવે શા માટે ટેરિફ નાખવામાં આવે છે? તો તેના બે મુખ્ય કારણો છે. પહેલું કારણ, ટેરિફ નાખવાથી સરકારને આવક પ્રાપ્ત થાય છે, કારણ કે જ્યારે ટેરિફ નાખવામાં આવશે ત્યારે જે ઉદ્યોગો છે તે તે વેરો ભરે છે અને આથી સરકારને તે ટેરિફની, આયાત જકાતની આવક ઊભી થાય છે. અને બીજું જે મહત્વનું કારણ છે તે એ છે કે સ્થાનિક ઉદ્યોગોને રક્ષણ પ્રાપ્ત થાય છે. ધારો કે ભારત કોઈ એક વસ્તુ અમેરિકા પાસેથી મંગાવે છે, આપણે ધારી લઈએ કે વસ્તુ એક્સ, તેની કિંમત 100 રૂપિયા છે. આ 100 રૂપિયા ઉપર ભારત સરકાર 5%નો ટેરિફ નાખે છે. આથી હવે તે વસ્તુ 105 રૂપિયાની ભારતમાં વેચાશે અને 5 રૂપિયા સરકારને આવક થશે. હવે એ જ વસ્તુઓ જે એક્સ વસ્તુની આપણે આયાત કરીએ છીએ એવી જ વસ્તુઓ બનાવતી જે ભારતીય કંપનીઓ છે, જે ભારતીય ઉદ્યોગો છે તેને રક્ષણ મળે છે, કારણ કે તેની સાપેક્ષે જે વિદેશી વસ્તુ છે તે બજારની અંદર મોંઘી થશે. તો જ્યારે સ્થાનિક ઉદ્યોગોને રક્ષણ આપવાનું હોય ત્યારે પણ ટેરિફનો ઉપયોગ એટલે કે આયાત જકાતનો ઉપયોગ કરવામાં આવે છે.
હવે આપણે ટ્રમ્પના ટેરિફ ઉપર આવીએ તો જાન્યુઆરી 2025માં ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા અને તેમણે આ ટેરિફ જુદા જુદા દેશો ઉપર અને જુદી જુદી વસ્તુઓ ઉપર જુદા જુદા દરે નાખવાનું નક્કી કર્યું છે. હવે તેમની બે મુખ્ય દલીલો છે આ ટેરિફ નાખવાની, કે જે તેઓ વારંવાર તેની પ્રેસ કોન્ફરન્સમાં કહેતા રહ્યા છે. પહેલી કે તે અમેરિકાના સ્થાનિક ઉદ્યોગોને રક્ષણ આપવા માંગે છે, એટલે કે અમેરિકાના સ્થાનિક ઉદ્યોગો વિદેશી વસ્તુઓ સામે ટકી રહે અને તેમ તેમ તેમનું ઉત્પાદન વધે. અને તેના કારણે જે બીજી મહત્વની દલીલ ટ્રમ્પ દ્વારા રજૂ કરવામાં આવી છે તે એ છે કે તેનાથી રોજગારીનું સર્જન અમેરિકાની અંદર વધશે, કારણ કે જો સ્થાનિક ઉદ્યોગોનું ઉત્પાદન વધશે તો સાથે સાથે રોજગારીનું પણ સર્જન થશે. 2025 સુધી અમેરિકા તમામ દેશો ઉપર, તમામ વસ્તુઓ ઉપર જે આયાત જકાત નાખતું હતું તેનો સરેરાશ દર 2.5% કરતા પણ ઓછો હતો. સરેરાશ દર, એવરેજ ટેરિફ રેટ. અને અત્યારે તે લગભગ 17થી 18%ની આસપાસ પહોંચ્યું છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ટ્રમ્પના ચૂંટાયા બાદ તેમણે જુદા જુદા દેશોમાંથી જે આયાત થતી વસ્તુઓ છે તેની ઉપર જુદા જુદા દરે ટેરિફ નાખ્યો છે. એક એવો અંદાજ છે કે જૂન 2025માં જે ટેરિફની આવક મળી છે અમેરિકન ગવર્મેન્ટને, અમેરિકાની સરકારને, તે જૂન 2024માં જે આવક મળી હતી તેના કરતાં 3 ગણી વધારે છે. જૂન 2025માં લગભગ ટેરિફની આવક 2800 કરોડ ડોલર અમેરિકાની સરકારે ને મળી હતી, કે જે જૂન 2024 કરતાં 3 ગણી વધારે છે. એટલે કે આપણે જેમ જોયું કે ટેરિફનો એક મહત્વનો હેતુ સરકારને આવક મળે તે છે. હવે આપણે ભારત અને અમેરિકા વચ્ચે વેપારની શું પરિસ્થિતિ છે અને કેવી રીતના ટ્રમ્પે જે ટેરિફ ભારતીય વસ્તુઓ ઉપર નાખ્યો છે, ભારતમાંથી આયાત થતી વસ્તુઓ ઉપર નાખ્યો છે, તે કેવી રીતના ભારતીય અર્થતંત્રને અને જુદા જુદા ક્ષેત્રને અસર પહોંચાડશે તે આપણે સમજીએ. તો આપણે જાણીએ છીએ તેમ કે ઓગસ્ટ 2025માં ટ્રમ્પે જાહેર કર્યું, અથવા તો જાહેર પહેલા કર્યું હતું, પણ ઓગસ્ટ 2025થી તે અમલમાં આવશે, કે જેમાં ભારતીય વસ્તુઓ ઉપર 50% જેટલી ટેરિફ નાખવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તે અમલમાં આવી ગયું છે. 25% ટેરિફ છે અને 25% ભારત રશિયા પાસેથી જે ઓઇલની ઇમ્પોર્ટ કરે છે, ઓઇલની જે આયાત કરે છે, તેના પેનલ્ટીના ભાગરૂપે ટ્રમ્પ સરકારે ભારતીય વસ્તુઓ ઉપર નાખ્યા છે. અને તેની સાથે સાથે 2.49% એન્ટી ડમ્પિંગ ડ્યુટી અને 5.77% કાઉન્ટર વેલિંગ ડ્યુટી પણ ભારતીય વસ્તુઓ ઉપર નાખવામાં આવી છે.
એટલે 27 ઓગસ્ટ કે જ્યારથી આ 50% ટેરિફ અમલમાં આવ્યું, એની ઉપર આ બે, એટલે કે 2.49% એન્ટી ડમ્પિંગ ડ્યુટી અને 5.77% કાઉન્ટર વેલિંગ ડ્યુટી નાખવામાં આવી. એટલે હવે ભારતીય વસ્તુ પરનો જે કુલ વેરાનો દર થશે તે લગભગ 58%ની આસપાસ થશે. એટલે તેના કારણે શું થશે? અમેરિકાએ ભારતની વસ્તુઓ ઉપર આયાત જકાત નાખી છે, માટે ભારતીય વસ્તુઓ અમેરિકાના બજારમાં મોંઘી બનશે. ભારતીય વસ્તુઓ અમેરિકાના બજારમાં મોંઘી બનશે એટલે સ્વાભાવિક છે કે અમેરિકાના જે ગ્રાહકો છે તે તે વસ્તુઓ ઓછી ખરીદશે. એ વસ્તુઓ ઓછી ખરીદશે માટે ભારતનો જે ઉદ્યોગ છે અથવા તો ભારતની જે રોજગારી છે તેની ઉપર અસર પડશે, કારણ કે અમેરિકામાં આપણી વસ્તુઓની માંગ ઘટશે. માંગ ઘટશે એટલે સ્થાનિક ઉત્પાદન ભારતમાં ઘટશે અને તેની પ્રતિકૂળ અસર આપણને રોજગારી ઉપર જોવા મળશે. હવે માત્ર એવું નથી કે ભારત ઉપર જ ટેરિફ નાખવામાં આવ્યો છે, ભારતની સાથે સાથે અન્ય દેશો ઉપર પણ ટ્રમ્પ સરકારે ટેરિફ નાખ્યો છે, જેમાં બ્રાઝિલ માંથી આયાત થતી વસ્તુઓ ઉપર 50%, સાઉથ આફ્રિકા ઉપર 30%, વિયેતનામ 20, જાપાન 15% અને સાઉથ કોરિયા પણ 15%ની આસપાસ આ દેશો ઉપર વેરો નાખવામાં આવ્યો છે, આયાત જકાત નાખવામાં આવી છે. હવે અસર કેટલી તીવ્ર હશે? ટ્રમ્પે જે ટેરિફ નાખ્યો છે તેની ભારતીય અર્થતંત્ર ઉપર કેટલી તીવ્ર અસર થશે, તો તે શેના આધારે આપણે જાણી શકીએ? તો ભારત અને અમેરિકા વચ્ચે જે દ્વિપક્ષીય વેપાર છે, બાયલેટરલ ટ્રેડ છે, તેના દ્વારા આપણે તે બાબત જાણી શકીએ. ભારત જે કુલ નિકાસ કરે છે જુદા જુદા દેશોને, તેમાં અમેરિકાનો ફાળો લગભગ 17.72%ની આસપાસ છે, એટલે કે 17થી 18%ની આસપાસ છે. આપણે જે કુલ નિકાસો કરીએ છીએ, ભારત જે કુલ નિકાસ જુદા જુદા દેશોમાં કરે છે તેમાં અમેરિકાનો ફાળો 18% છે. અને આપણે જે વસ્તુ જુદા જુદા દેશો પાસેથી મંગાવીએ છીએ, ખરીદીએ છીએ, એટલે કે આયાત કરીએ છીએ, તેમાં અમેરિકાનો ફાળો 7.7% છે. એટલે કે અમેરિકા એ ભારતનું મેજર ટ્રેડિંગ પાર્ટનર છે. તમે જો આયાત અને નિકાસ બંનેના મૂલ્યને ભેગા કરો તો આપણે બીજા દેશો સાથે જે વેપાર કરીએ છીએ તેના કરતા અમેરિકા સાથે સૌથી વધારે આંતરરાષ્ટ્રીય વેપારથી સંકળાયેલી છે. એટલે કે ભારત માટે અમેરિકા એ મેજર ટ્રેડિંગ પાર્ટનર છે. પણ અમેરિકાની દ્રષ્ટિએ ભારત 10મા ક્રમે છે, એટલે કે આપણા કરતા પણ વધારે વેપાર અમેરિકા બીજા 9 દેશો સાથે કરે છે, કે જેમાં Mexico, Vietnam, Canada, China, Taiwan, South Africa વગેરે જેવા દેશોનો સમાવેશ થાય છે. હવે આ જે વેપાર થાય છે ભારત અને અમેરિકા વચ્ચે, તેનું મૂલ્ય કેટલું છે? તો 2024-25ના નાણાકીય વર્ષમાં ભારત અને અમેરિકા વચ્ચે ડોલર 13,184 કરોડનો વેપાર થયો છે. કુલ વેપારનું કદ 13,184 કરોડ ડોલર જેટલું છે. અને મહત્વની બાબત એ છે કે તેમાં ભારતમાં ટ્રેડ સરપ્લસ આપણને જોવા મળે છે. એટલે કે આપણે જે વસ્તુઓ અમેરિકામાં મોકલીએ છીએ અથવા તો વેચીએ છીએ, તેનાથી ભારતને જે નિકાસની આવક થાય છે તેના કરતા ભારત જે વસ્તુ અમેરિકા પાસેથી ખરીદે છે અને તેની જે આયાતની ચુકવણી કરવાની હોય છે તે ઓછી છે. તો ભારતની ટ્રેડ સરપ્લસ અમેરિકાની સાથે કેટલી છે? 4082 કરોડ ડોલર. એટલે ટ્રમ્પ વારંવાર કહે છે કે અમેરિકાનો ભારત સાથેનો વેપાર ડેફિસિટ, ટ્રેડ ડેફિસિટ જોવા મળે છે અને આ ટ્રેડ ડેફિસિટ ઓછી કરવા માટે તેઓ વધારે ટેરિફ નાખે છે અથવા તો ટેરિફ નાખવા ઈચ્છે છે તેમ જણાવે છે. હવે જે આપણે વાત કરવી છે તે એ છે કે કયા ક્ષેત્રોમાં સૌથી વધારે અસર આપણને જોવા મળશે. તો આપણે જોયું કે ટેરિફ નાખવાને કારણે, આયાત જકાત નાખવાને કારણે ભારતીય વસ્તુઓ અમેરિકાના બજારમાં મોંઘી બનશે અને સાથે સાથે જે બીજી અસર ઊભી થશે તે એ છે કે જે દેશો ઉપર ભારત કરતા ઓછા દરે ટેરિફ નાખવામાં આવ્યા છે તે વસ્તુઓ અમેરિકાના બજારમાં ભારતીય વસ્તુ કરતા સસ્તા દરે મળશે અને આથી સ્પર્ધામાં ટકી રહેવા માટે ભારતીય વસ્તુઓ ધીમે ધીમે બિનકાર્યક્ષમ બનતી જશે. આપણે એક સામાન્ય ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે ભારત પણ કાપડની નિકાસ અમેરિકાને કરે છે અને બાંગ્લાદેશ પણ કાપડની નિકાસ અમેરિકાને કરે છે. એટલે કે અમેરિકા કાપડ ભારત અને બાંગ્લાદેશ બંને પાસેથી આયાત કરે છે. હવે ભારતના કાપડ ઉપર જો 50%નો ટેરિફ નાખવામાં આવ્યો હોય અને બાંગ્લાદેશના કાપડ ઉપર 40%નો ટેરિફ નાખવામાં આવ્યો હોય, તો અમેરિકાના બજારમાં બાંગ્લાદેશનું કાપડ ભારતના કાપડ કરતા સસ્તા દરે ગ્રાહકને મળશે અને આથી ધીમે ધીમે ભારતના કાપડની માંગ અમેરિકાના બજારમાં ઘટતી જશે. આમ જે દેશો ઉપર ઓછા દરે વેરો નાખવામાં આવ્યો છે તે દેશોની સામે ભારતીય વસ્તુઓ સ્પર્ધામાં ટકી શકશે નહીં. તો એવા જે દેશો છે Myanmar, Thailand, Bangladesh, Indonesia, China, Sri Lanka, આ બધા દેશો ઉપર અમેરિકાએ ભારત કરતા ઓછા દરે ટેરિફ નાખ્યા છે અને આથી એ ચર્ચા વારંવાર જોવા મળે છે કે જો એ દેશની વસ્તુઓ સસ્તી થશે તો ભારતીય બજાર ઉપર, ભારતના ઉદ્યોગો ઉપર તેની શું અસર ઊભી થશે. હવે આપણે ભારતીય અર્થતંત્ર ઉપર અને જુદા જુદા ક્ષેત્રો ઉપર શું અસર થશે એ જોવું છે.
તો OECD દ્વારા એક એવો અંદાજ માંડવામાં આવ્યો છે, ખાસ કરીને યુએસએના સંદર્ભમાં, કે આ ટેરિફના કારણે જો વસ્તુઓ યુએસએના ગ્રાહકો માટે મોંઘી બનશે તો યુએસએના લોકો પણ ઓછી ખરીદી કરશે, ત્યાં ફુગાવાનો દર વધશે અને આથી યુએસએની જીડીપીમાં લગભગ 1.5%ની આસપાસ જેટલો ઘટાડો થવાની શક્યતા છે. અને તેની સાથે સાથે ભારતનો જે જીડીપીનો વૃદ્ધિ દર છે, તે જીડીપીના વૃદ્ધિ દરમાં પણ ખરેખર જેટલો વધારો થવો જોઈએ તેના કરતાં 0.5થી 0.6% જેટલો ઓછો વધારો થાય તેવી શક્યતા છે. અને એક એવો અંદાજ પણ છે કે આગામી વર્ષ માટે, એટલે કે 2025-26 માટે ભારતના જીડીપીનો વૃદ્ધિ દર 6% કરતા કદાચ આપણને ઓછો જોવા મળે. Global trade research initiative GTRI તે જણાવે છે કે આપણે જે કુલ વસ્તુઓની નિકાસ કરીએ છીએ, ભારત તમામ દેશોમાં જે વસ્તુઓની નિકાસ કરે છે તેમાં યુએસએનો ફાળો 66% જેટલો છે. અને આથી આ 66% ઉપર જો 50%ના દરે વેરો નાખવામાં આવે, આયાત જકાત નાખવામાં આવે, તો સ્વાભાવિક છે કે તેની પ્રતિકૂળ અસરો ભારતીય અર્થતંત્ર ઉપર અને ભારતના ઉદ્યોગો ઉપર પડશે. હવે એવું નથી કે તમામ વસ્તુઓ ઉપર 50% વેરો નાખવામાં આવ્યો છે. ઘણી બધી વસ્તુઓ વેરામાંથી બાકાત, એટલે કે આયાત જકાતમાંથી બાકાત રાખવામાં આવી છે. કેટલીક વસ્તુઓ ઉપર 50%ના દરે આયાત જકાત નાખવામાં આવી છે, કેટલીક વસ્તુઓ ઉપર 25%ના દરે આયાત જકાત નાખવામાં આવી છે. પરંતુ આ GTRIનો જે એક અહેવાલ છે તે એવું કહે છે કે આ 50%ના દરે જે ઉદ્યોગો ઉપર વેરો નાખવામાં આવ્યો છે એ ઉદ્યોગોની નિકાસમાં લગભગ 70% જેટલો ઘટાડો થવાની શક્યતા છે. અને તેવી જ રીતે તમામ નિકાસ કરતા ઉદ્યોગોને જો ધ્યાનમાં લઈએ તો તેમની નિકાસોમાં 43% જેટલો ઘટાડો થવાની શક્યતા છે. આમ ટ્રમ્પ દ્વારા જે ટેરિફ નાખવામાં આવ્યો છે તેના કારણે ભારતના જે નિકાસકારો છે, ભારતના ઉદ્યોગો કે જે અમેરિકામાં વસ્તુઓની નિકાસ કરે છે તેની ઉપર તેની પ્રતિકૂળ અસર જોવા મળશે. અને એ પ્રતિકૂળ અસર શું છે? જે ઉદ્યોગો ઉપર 50%ના દરે ટ્રમ્પે ટેરિફ નાખ્યો છે તે ઉદ્યોગોની નિકાસમાં 70%નો ઘટાડો થશે અને તમામ જે નિકાસકારો છે, તમામ ઉદ્યોગો કે જે નિકાસ કરે છે તેમની નિકાસોમાં 43%નો ઘટાડો થઈ શકે છે. પહેલું જે ક્ષેત્ર કે જેની ઉપર સૌથી વધારે માઠી અસર થવાની શક્યતા છે તે છે કાપડ અને વસ્ત્રો, ટેક્સટાઇલ એન્ડ અપેરલ.
ભારતની કુલ નિકાસ આ કાપડ અને વસ્ત્રોની જે છે તેમાં યુએસએનો ફાળો 29% છે અને તેની ઉપર 50% જેટલી આયાત જકાત ટ્રમ્પ સરકાર દ્વારા નાખવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે ભારતના જે કાપડ અને વસ્ત્ર ઉદ્યોગો છે કે જે અમેરિકામાં નિકાસ કરે છે તેની ઉપર 50% આયાત જકાત નાખવાને કારણે તેમની નિકાસમાં ઘટાડો થશે. નિકાસમાં ઘટાડો થશે એટલે ઉત્પાદનમાં ઘટાડો થશે અને ઉત્પાદનમાં ઘટાડો થશે એટલે એ ઉદ્યોગોમાં જે લોકો કામ કરે છે તેમની રોજગારીમાં ઘટાડો થશે. બીજું જે મહત્વનું ક્ષેત્ર છે તે છે જ્વેલરી એન્ડ ડાયમંડ્સ. 2024-25ના નાણાકીય વર્ષમાં ભારતે 1000 કરોડ ડોલરની જ્વેલરી અને ડાયમંડ્સની નિકાસ સમગ્ર વિશ્વમાં કરી છે અને તેની ઉપર પણ ટ્રમ્પ સરકારે 25થી 50% જેટલો ટેરિફ નાખ્યો છે. અને આપણે જાણીએ છીએ કે સમગ્ર વિશ્વમાં હીરાનું જે કટિંગ અને પોલિશિંગ થાય છે તેનું 80% કામ સુરતમાં થાય છે, ગુજરાતના સુરતમાં થાય છે. અને આથી આ ટેરિફના કારણે ગુજરાતના જે હીરા ઉદ્યોગ છે તેની ઉપર પણ તેની માઠી અસર આપણને જોવા મળશે. ત્યારબાદ ત્રીજું જે મહત્વનું ક્ષેત્ર છે તે છે સી ફૂડ, દરિયાઈ ખાદ્ય ચીજો. તો ભારત લગભગ 60,000 કરોડ ડોલરના સી ફૂડ અમેરિકાને નિકાસ કરે છે અને તેમાં 40% ફાળો ઝીંગાનો છે. હવે તેના કારણે આજે 50% ટેરિફ આ સી ફૂડની પ્રોડક્ટ્સ ઉપર જે ટ્રમ્પ સરકાર દ્વારા નાખવામાં આવ્યો છે તેનાથી તે ક્ષેત્રને 24,000 કરોડ ડોલરનું નુકસાન જવાની સંભાવના છે. તો તેના કારણે તે ક્ષેત્રમાં જે લોકો કામ કરે છે, રોજગારી મેળવે છે, તેમને પણ નુકસાન જશે. અને છેલ્લું જે મહત્વનું ક્ષેત્ર છે તે છે લેધર અને ફૂટવેર. તો આપણે જે કુલ નિકાસો લેધર અને ફૂટવેર પ્રોડક્ટ્સની કરીએ છીએ તેમાં યુએસએનો ફાળો 20% જેટલો છે અને આ લેધર અને ફૂટવેર પ્રોડક્ટ્સ ઉપર પણ 50% જેટલી આયાત જકાત ટ્રમ્પ સરકાર દ્વારા નાખવામાં આવી છે. એટલે આયાત જકાતના કારણે તો ઉત્પાદન ઓછું થશે જ અથવા તો અમેરિકાના બજારમાં આપણા લેધર અને ફૂટવેરની જે આઇટમ્સ છે તે મોંઘી થશે, પણ તેની સાથે સાથે વિયેતનામ અને ઇન્ડોનેશિયા પણ લેધર અને ફૂટવેરની નિકાસ અમેરિકામાં કરે છે અને અમેરિકાએ આ બંને દેશો ઉપર ભારત કરતા ઓછા દરે ટેરિફ નાખ્યો છે અને આથી અમેરિકાના બજારમાં ઇન્ડોનેશિયા અને વિયેતનામની લેધર અને ફૂટવેરની પ્રોડક્ટ્સ ભારત કરતા સસ્તી બનશે અને તેના કારણે પણ ભારતના આ ઉદ્યોગો કે જે લેધર અને ફૂટવેર પ્રોડક્ટ્સ બનાવે છે તેની ઉપર પ્રતિકૂળ અસર આપણને જોવા મળશે.
તો આમ આપણે જોયું કે ટેરિફ એટલે શું, ટેરિફથી અમેરિકાને શું ફાયદો થશે, શું નુકસાન થશે, ભારતીય બજાર ઉપર, ભારતીય ઉદ્યોગો ઉપર, ભારતીય અર્થતંત્ર ઉપર તેની શું અસર પડશે અને જે કુલ નિકાસમાં અમેરિકાનો ફાળો જે 17થી 18 ટકાની આસપાસ છે તે ભારતની કુલ જીડીપીના 2.2% જેટલો છે. એ કોઈ નાની રકમ નથી, નાનું મૂલ્ય નથી. ભારત અમેરિકાને જે કુલ નિકાસો કરે છે અથવા તો ભારત જુદા જુદા દેશોને જે નિકાસ કરે છે તેમાં અમેરિકાનો ફાળો લગભગ 17થી 18% છે અને આ 17થી 18% જે ફાળો છે એ કુલ જીડીપીના લગભગ 2.2%ની આસપાસ થાય છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે જો આ નિકાસમાં ઘટાડો થશે તો તેના કારણે તેની સીધી જ અસર આપણને ભારતની જીડીપી ઉપર જોવા મળશે. અને કેટલાક નિષ્ણાતો એવું પણ કહે છે કે જો આ ટેરિફ લાંબો સમય સુધી ટકશે, ટ્રમ્પ દ્વારા ભારતના ઉદ્યોગો ઉપર જે ટેરિફ નાખવામાં આવ્યો છે 50%, તે જો લાંબા સમય સુધી ટકશે તો તે ભારતની જીડીપીના 1% જેટલી રકમ અથવા તો 1% જેટલી અસર અથવા તો 1% જીડીપી ઓછી કરશે તેવું પણ માનવામાં આવે છે. તો આમ આજના આ વિડીયોમાં આપણે ટેરિફ એટલે શું, ટેરિફથી ભારતીય અર્થતંત્ર ઉપર અને ભારતના ઉદ્યોગો ઉપર શું અસર પડશે તેની સમજૂતી મેળવી. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરશો, શેર કરશો, કમેન્ટ કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.